પારડી ટીઘરાની બે પેપર પેકેજિંગ કંપનીમાં લાગી ભીષણ આગ. કંપનીમાં મોટા પ્રમાણમાં પેપરનો જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. કંપનીનો શેડ થયો ધરાશાયી. પારડી તાલુકાના ટીઘરા ગામમાં નેશનલ હાઈવે સ્થિત બે પેપર પેકેજિંગ કંપનીઓમાં બુધવારે વહેલી સવારે ભીષણ આગ લાગી હતી. વેરી ફ્લેક્સ પેકેજિંગ કંપની અને દમણગંગા પેકેજિંગ નામની આ બંને કંપનીઓ એક જ શેડમાં કાર્યરત હતી. આ કંપનીઓમાં મોટા પ્રમાણમાં સંગ્રહિત પેપર અને પુઠ્ઠાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પવનના કારણે આગ ઝડપથી ફેલાઈ હતી અને બંને કંપનીઓ આગની ચપેટમાં આવી ગઈ હતી. આગની તીવ્રતાને કારણે શેડ પણ ધરાશાયી થઈ ગયો હતો. સૌપ્રથમ પારડી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ ટેકનિકલ ખામીને કારણે તેઓ એક સમયે પાણીનો મારો કરી શક્યા ન હતા. ત્યારબાદ વલસાડ જિલ્લાની વાપી, સરીગામ અને વલસાડ, પારડી સહિત છ ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ફાયર ટીમોને વધુ પાણીની જરૂર પડતા નજીકમાં પાણીનો સ્ત્રોતો ન મળતા પાણી લાવવામાં વિલંબ થયો હતો. કંપની સંચાલકના જણાવ્યા અનુસાર રાત્રે કંપની બંધ હતી ત્યારે કોઈ કારણસર આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં પારડી પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગને કારણે કંપનીઓને મોટું આર્થિક નુકસાન થયું છે. મોટાભાગનો પેપર અને પુઠ્ઠાનો જથ્થો અને મશીનરી બળીને ખાખ થઈ ગઈ હતી.
મારું નામ પ્રિયેશ પ્રકાશ શાહ છે. આ આપણી કંપની, અહીંયા બે કંપની ચાલે છે, વેરીફ્લેક્સ પેકેજિંગ સોલ્યુશન્સ LLP અને દમણગંગા પેકેજિંગ સોલ્યુશન્સ LLP. અહીંયા અમને જાણમાં આવ્યું 4:45 વાગ્યાના આસપાસ, સિક્યોરિટીવાળા ઇન્ફોર્મ કર્યું કે અહીંયા આગ લાગી છે આવી રીતે, એટલે અમે અહીંયા તરત આવી ગયા. અહીંયા આપણે એટલે રાતના કોઈ શિફ્ટ ચાલતી નથી હમણાં. માણસો 8 વાગે બધા કામ કરીને નીકળી ગયા હતા ને 4:45 વાગે આપણને જાણ આવી, એ પ્રમાણે આપણે અહીંયા આવી ગયા ને ત્યારે જ બસ ફાયર બ્રિગેડને બધી આવી. પહેલી ફાયર બ્રિગેડમાં તો પાણી આવ્યું જ નહીં. એના પછી જેમ જેમ આવતી ગઈ તેમ તેમ એનાથી પાણીથી, બાકી તો 6 વાગ્યા સુધી તો કોઈ ફાયર બ્રિગેડથી પાણી છૂટ્યું નહોતું ને આ આગ બુઝાવવાની કોઈ પ્રયાસ થયો નતો. ફાયર બ્રિગેડ આવી અહીંયા પારડી ફાયર બ્રિગેડથી ફર્સ્ટ આવ્યો હતો. તેમાં શું નહીં ચાલતું હતું આપણે? હા, ટેકનિકલ ખામી હતી એના અંદર. એના લીધે એ બંબો અહીંયા આવ્યો પણ એના પાણી છૂટ્યું નહીં. એના પછી વાપીથી આવ્યો અને વાપીવાળા બંબો મારા હિસાબથી 6 વાગ્યાના આસપાસ આવ્યો હશે.
એના પછી જેટલા બી આવ્યા એના પછી એમણે જાણ કરી હતી. આપણે પારડી જે ફાયર બ્રિગેડવાળા હતા એમણે જાણ કરી હતી, એ પ્રમાણે થયું. આપણું પેકેજિંગનું કામ છે, કન્વર્ટિંગનું કામ છે, એટલે પેપર રિલેટેડ બધી આઇટમો આપણે જોબ વર્ક બી કરીએ અને પોતે મેન્યુફેક્ચર બી કરીએ. આગનું હજુ સુધી આપણને કંઈ ધ્યાનમાં નથી કે કેવી રીતે લાગી છે, કારણ કે આવીને જોયું તો અંદર જવા જેવું હતું જ નહીં, અંદર એન્ટ્રી થાય એવું હતું જ નહીં. ફાયર બ્રિગેડને ચાલુ કર્યું, પછી પાછળની એન્ટ્રીથી એન્ટ્રી લીધી ત્યારે ખબર પડી, પણ હજુ સુધી આપણને ખબર નથી કે આ નુકસાનમાં તો આ 10થી 20 કરોડના વચ્ચે નુકસાન તો છે જ. ખાલી પ્લાન્ટ એન્ડ મશીન, બિલ્ડિંગનું છોડીને, તો આપણે મશીનરી અને ફિનિશ ગુડ્સ ને એની વાત કરીએ તો 6 વાગ્યા ઓનવર્ડ જેટલી બી ગાડી આવી પછી એના પછી ફાયર બ્રિગેડનું કામ બેક ટુ બેક ચાલ્યું છે. અને એના પછી એટલે અહીંયા આ લોકોને પાણી સોર્સિંગ કરવામાં તકલીફ થતી હતી, આજુબાજુની કંપનીઓમાંથી પાણી મળતું નહોતું. એના પછી આમણે નગરપાલિકામાંથી બીજાને ફોન કર્યા અને બીજી કોઈ કંપનીમાંથી, આપણે પછી કઈ કંપનીમાંથી પાણી, અમને ફોન કરીને સાંગીર કરીને કોઈ કંપનીમાંથી પાણી મળ્યું ને પછી ત્યાંથી બધી ફાયર બ્રિગેડ ફરાઈને અહીંયા આવીને થયું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.